નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ડભોઈ તાલુકાના ભાજપ દ્વારા વેગા ગામે ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જીની પુણ્યતિથિ નિમિત્તે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ યોજાયો. ડભોઈ તાલુકા ભાજપ દ્વારા દર્ભાવતી ધારાસભ્યના વરદ હસ્તે ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જીના બલિદાન દિવસ નિમિત્તે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં દર્ભાવતીના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાએ દીપ પ્રાગટ્ય કરીને ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જીને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. ત્યારબાદ ઉપસ્થિત તમામ મહાનુભાવોએ શ્રદ્ધાંજલિ અર્પણ કરી. આ કાર્યક્રમમાં ઉપસ્થિત ડોક્ટર બી.જે. બ્રહ્મભટ્ટ જિલ્લા મહામંત્રી, જયેશભાઈ રબારી ભાજપ અગ્રણી, દત્તુસિંહ સોલંકી તાલુકા મહામંત્રી, પિન્ટુભાઈ નડા તાલુકા મહામંત્રી, અલ્પેશ શાહ પ્રમુખ, મહેશ દાજી કિસાન મોરચા જિલ્લા પ્રમુખ, આ તમામ કાર્યકરોએ ઉપસ્થિત રહી ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. ત્યારબાદ દર્ભાવતીના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાએ વેગા પ્રાથમિક શાળાના બાળકોને ફ્રૂટનું વિતરણ કરીને કાર્યક્રમને પૂર્ણ જાહેર કરવામાં આવ્યો હતો. Navpravah Gujarat news, Hina Pandey.
20મી જૂન ડૉક્ટર શ્યામા પ્રસાદ મુખર્જીનો બલિદાન દિવસ. આજના દિવસે ભારતીય જનતા પક્ષ દ્વારા તમામ ઠેકાણે એમને શ્રદ્ધાંજલિ આપવાનો, એમને યાદ કરવાનો કાર્યક્રમ રાખવામાં આવે છે. એ જ પ્રમાણે ડભોઈ તાલુકા ભારતીય જનતા પક્ષ દ્વારા આજે વેગા મુકામે એમને શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. જે એમનું સપનું હતું કે આ દેશમાં બે બંધારણ બે ધ્વજ ના ચાલી શકે, કાશ્મીર ભારતનું અવિભાજ્ય અંગ છે, ત્યારે ત્યાં ભારતનું જ બંધારણ અને ભારતનો તિરંગો જ લહેરાવો જોઈએ. એ માટે એમણે આંદોલન પણ કર્યા હતા અને આંદોલન દરમિયાન જ એમનું કાશ્મીરની જેલમાં મૃત્યુ થયું, શંકાસ્પદ મૃત્યુ. આજે પણ આપણે જાણી નથી શક્યા સાચું કારણ. ત્યારે તમામ ભારતીય જનતા પક્ષના કાર્યકરો આજે એમને યાદ કરીને સાચી શ્રદ્ધાંજલિ આપવા માટે એકઠા થયા છે. અને સાચી શ્રદ્ધાંજલિ તો આપણા વડાપ્રધાન મોદી સાહેબ અને ગૃહમંત્રી અમિતભાઈ શાહે જ્યારે લોકસભામાં 370ની કલમ હટાવી તે જ દિવસે એમને સાચી શ્રદ્ધાંજલિ આપી એવું કહી શકાય. ત્યારે આજના પ્રસંગે હું તમામ ભારતીય જનતા પક્ષના કાર્યકરોને એમના જે વિચારો હતા, એમના જે સૂચનો હતો, એમણે જે માર્ગ ચીંધેલો એ માર્ગે આપણે સૌ ચાલીએ, ભારતીય જનતા પક્ષને મજબૂત બનાવીએ. તે વખતે જે જનસંઘ હતો, દીપકનું નિશાન હતું. 1980થી ભારતીય જનતા પક્ષની સ્થાપના થઈ અને ત્યારથી કમળના નિશાનની શરૂઆત થઈ છે. આપણે સૌ એમનામાંથી પ્રેરણા લઈને એમને ચીંધેલા માર્ગે ચાલીને એમને સાચી શ્રદ્ધાંજલિ આપીએ એ જ અભ્યર્થના. ભારત માતા કી જય, વંદે માતરમ.